નામ શું છે?
મારું નામ જેનાભાઈ. અમે પૂરો પરિવાર આત્મહત્યા કરવા તૈયાર થઈ, તમને હેરાન કરે છે.
શું બનાવ બન્યો તમારે?
બનાવ કાંઈ નહીં, એમાં છોકરા રિક્ષા લઈને આવતા હતા ને આવીને સીધી તલવાર ધારિયા છ સાત જણા આવીને સીધા મારકૂટ કરી અને મારો છોકરો ભાગીને છૂટી ગયો. સમલાને મારી મારી અડધો કરી નાખ્યો, હાથ પગ બધું ભાંગી નાખ્યા.
કોણ કોણ
એ નામ લખાવ્યા મેં બધાને. એક જાયલો હતો, એક ગવલો હતો અને એક જગલો મંડપ વાળો રહ્યો ને એના છોકરા હરામ પાણીના.
કેટલા ટાઈમથી આ તમને હેરાન કરે?
ક્યાંથી હાલવાનો, શું બનાવ બન્યો?
અમને આ પાંચ છ વર્ષથી પેલા અમારે મત બધું કરાવી નાખ્યું છે. અમને પાંચ છ વર્ષ ત્યારે અમને રોડ ઉપરથી અમારા છોકરા પુલ ઉપરથી હાલતા નથી.
આજે શું બાબતે
આજે ઈ ચા પીવા અમારો છોકરો ને આ સમીર બે જાતા હતા, મારી રિક્ષાનો ભૂકો બોલાવી દીધો. આસમ ચોકમાં રિક્ષા પડી છે અને તમે હવે અમને પૂરો સાથ દો ને અમે આખું પૂરું ઘર હાથમાં હત્યા કરશું. આજ મેં અનાજ પાણીની ટેકી લઈ લીધી છે.
શું માંગ છે તમારી?
મારી માંગ છે કે તમે એ લોકોને કડી કડી સજા દો કે કોઈને હેરાન ન કરે.
આની પહેલા તમે પોલીસ વાળા પાસે ગયા હતા?
પોલીસ વાળા પાસે ગયા હતા, અમારા ચારે ચાર છોકરાને પોલીસ વાળામાં નાખી દીધો. અમારે એક છોકરા એને છરી મારી લીધી હતી અને બીજો એક છોકરો તો હતો નહીં, પેટ્રોલ પંપમાં હતો ને છતાં અજાણ્યાના નામ લખાવી દીધા. તો અમારા ઘર ઉપર પચીસ પોલીસ આવી ગઈ હતી ત્યાં.
છરી કેને મારી હતી?
છરી અમારા એના છોકરાને અમારા છોકરાએ મારી હતી.
હા હા.
અને બીજો સબીર કરીને હતો નહીં, પેટ્રોલ પંપમાં ગયો તો અમે કીધું કે તમે પેટ્રોલ પંપ વાળા ભાઈને ફોન કરો, છતાંય અમારા ચારે છોકરાઓને એને જેલમાં નાખી દીધા. અને અમારા ઘર ઉપર રાતે કોઈ ઘરના જણ નહીં, અમે બધું વાયું અને અમારા ઘર ઉપર પચીસ પોલીસ આવી ગઈ. તો બધું આ લોકોને પોલીસને સાથ દેવાનો ને અમે આખા ઘર આત્મહત્યા કરવા તૈયાર થઈએ.